મને વિક્રમ એવું શું લાગ્યું છે કે
આ આવ્યો તારો વિક્રમ ઠાકોર તને પાછી પિક્ચરમાં લેવા માટે.
એ પિક્ચર વાળી મારો ધણી આવશે ને તો હમણાં મને મારી નાખશે.
પણ રાધા, આટલા દાડા પિક્ચરમાં આવતી એટલે કોઈ નતું થતું, અને હવે પિક્ચરમાં આવવા બંધ કરી દીધું.
એ વિક્રમ તો જા, હમણાં આવી જાય.
ના, નહીં જવું. ચમ રાધા, તને મારા અંગા પિક્ચર બનાવવું નહીં ગમતું?
એવું નહીં વિક્રમ.
રાધા, જો તું મારી સાથે પિક્ચર શૂટિંગ કરવા નહીં આવી ને તો પિક્ચર બંધ કરી દઉં હું. બાહુ, દેવસેના મોકલવી છે વિક્રમ અંગાત? ના, મારે વિક્રમભાઈ અંગાત નહીં મોકલવી. તમારે ચમ મોકલવી છે કે? અલ્યા, વિક્રમભાઈને મૂવી નવું બનાવવાનું છે અને પેલી રાધા આવવાનું ના પાડે છે, એટલે વિક્રમભાઈએ મને કીધું છે કે દેવસેનાને તમે મોકલો તો સારું છે, એટલે હું તને કીધું ગોડા. તમે મને લાગે બૈરા વેચાવો હો. આ તો કોઈને ના બૈરો બૈરો ના મોકલાય જ ના આવા મૂવી બૂવીમાં. અલ્યા, કોઈ ના થાય લ્યા ગોડા. અલ્યા બાપુ, મારે નહીં મોકલવી.